રીટાબેન ભાંડેલ, હું વોર્ડ નંબર ત્રણની કાઉન્સિલર છું. ને કચરો ફગાવ્યો હતો તો કીધું કે લઈ લ્યો, મેસેજ નાખ્યો હતો મેં કે કચરો લઈ લ્યો, રોગ હમણાં માખી મચ્છર રોગ.
હમ એટલે ગ્રુપમાં તમે મેસેજ નાખ્યો હતો, ચાંદીપુરમમાં અત્યારે બીમારી ચાલી રહી છે ઈ?
હા હા, ચાંદી, હા એ એટલે એને વર ને એનો છોકરો ને બધા ચડી આવ્યા ઉપર ને માર માર્યો મને.
હમ
એને હરેશભાઈ રાઠોડ, પછી એની વહુનું નામ ગૌરીબેન, ગૌરીબેન હરેશભાઈ, પછી એનો છોકરો જય, જાનવી, પછી એનો ભાઈ છે હેમંત રાઠોડ, એની વહુ કંકુબેન રાઠોડ, પછી એના છોકરા બે છે જયમિત દયા.
શેનાથી માર મારવામાં આવ્યો છે?
હે ધુંબા માર્યા છાતીમાં અને લાકડીથી ને માર માર્યો મને. હા હા, હું બેહોશ થઈને પડી ગઈ હતી. મારા વરનું હમણાં ઓપરેશન થયું છે, એનું પણ લાગ્યું છે.
એમને પણ મારવામાં આવ્યું છે.
હા, એને પણ મારવામાં આવ્યો. આમાં કીર્તિક રાઠોડ.
હમ.
પછી એક છોકરો તો બીજી લઠ લેવા ગયો હતો, સાગર છે એ લોકોનો જમાઈ, એ એની વહુ છે બરખા, એ બધા ભેગા થઈને માર માર્યો મને ને મારા વર. એક દિલીપ છે એ બહુ ગાળું બોલતો હતો. એ બધા ઘેરી વળ્યા હતા અમને બે જણાને, હું કાઉન્સિલર અને મારા વરને બેને. અને એક છોકરી છે સાક્ષી કરીને, એ પણ મને ધક્કો માર્યો અને પગાવી દીધી હતી.
આજે બન્યું એવું કે સવારે સવારના ભાગમાં જ્યારે અમે ત્યાંથી નીકળીએ, રાહદારી રસ્તો છે, ત્યાં એક બેન અને એના જે ઇન્કમ ટેક્સની અંદર હરેસ હરેસ કરી છોડ્યો છે. એ લોકો વારે ઘડીએ સમાજના લોકોને અને પબ્લિકને હેરાન કરવા માટે ત્યાં દારૂની બોટલો રાખે છે, બિયરની બોટલો રાખી દે છે, ઈંડા રાખી દે છે, રસ્તામાં કચરો રાખી દે છે. જ્યારે એ કર્યું ત્યારે મેં મારા મિસિસને કીધું, નગરસેવક તરીકે આપણા ઘરે કોઈ નગરસેવકો આવતા હશે, તમારું ખારું ખરાબ લાગે. તો એમની સૂચનાથી એમણે કીધું કે તમે એક મેસેજ બનાવીને રાખો કે બે હાથ જોડીને વિનંતી છે કે કોઈ પણ જે રાહદારીને તકલીફ ન થાય. અને હમણાં ચાંદીપુરાનો રોગ ચાલુ છે, તો મહેરબાની કરીને કોઈ પણ રસ્તા આપણે જે ડોર ટુ ડોર આવે છે તેમાં કચરો નાખો અથવા તમે તમારા ઘરે ડોલ છે તેમાં નાખીને નાખો. તો ત્યારે એનો હરેશ છે જે પ્યુન તરીકે છે ઇન્કમ ટેક્સની અંદર, એ આવીને જેમ તેમ ગાડું બોલવા માંડ્યો અને કે આને રાજ, આને તારા વરને અમે જોઈ લેશું ને જાનથી મારી નાખશું. ત્યારે મારી મિસિસ એટલે કે રીટા ત્યાં ગઈ કે ભાઈ તું મારો તું શું કહેશ? તો એટલી વારમાં એનો છોકરો છે જે જય, એ જય આવીને મારા ઉપર હુમલો કરી નાખ્યો. જે તમને આ બતાવું છું, આ મારા ઉપર હુમલો કર્યો એ છે, હુમલો કર્યો એ તમને બતાવું છું. અમારા મિસિસને બહુ આ લોકો આવીને જયમિત, એના છોકરાઓ જે કાકા કાકાઓ છે, કીર્તિ છે, હિંમત ગોપાલ છે, પછી સાગર સાગર છે. આ આપ જોઈ શકો છો, આપ આપ જોઈ શકો છો આ હુમલો કરવામાં આવ્યો છે. અમે છોડાવવા ગયા એમાં મારા ભાઈનો છોકરો પણ છોડાવવામાં હતા, હાજર હતા. સંજય, સિદ્ધાંત ભાંડેલ, મિલન તેમજ અમારા લેડીસો તેમને પણ એ લોકોને માર મારવામાં આવે પણ અને વાળ ખેંચીને મારવા મારવામાં આવેલ છે. તો મારી એક વિનંતી છે કે જે આ આરોપીઓ છે, નિખિલ છે, હિંમત છે, સાક્ષી કરી છોકરી છે, પછી દિલીપ છે, સાગર છે, હિંમત છે, કીર્તિક કીર્તિક છે, હરેશ રાઠોડ છે, પછી હરેશ હરેશની છોકરી છે, હરેશ રાઠોડની મિસિસ છે, એના ચારે ભાઈના કુટુંબ અને એના ભાઈઓ બહુ જ હુમલો કરીને બહુ માથાભારે તત્વો છે. આ પહેલી વાર હુમલો નથી, એના પહેલાં પણ હુમલો થયો છે અને સમાજની અંદર પણ એ લોકો માથાભારેની છાપ ધરાવે છે. તો આ માટે મહેરબાની કરી એમને તાત્કાલિક ધરપકડ કરી અને પ્રશાસન આપની માધ્યમથી કહેવા માંગુ છું અને ધરપકડ કરીને કડકમાં કડક કાયદેસર કાર્ય કરો. કારણ કે આ જો નગરસેવક ઉપર હુમલો કરતા હોય તો બીજા ઉપર પણ આ લોકો ગમે ત્યારે હુમલો કરી શકે છે. આ જો એક લોકસેવક ઉપર પણ ગમે ત્યારે હુમલો, અને હજી અમને એક બીક છે કે અમારા ઉપર અને અમારા મિસિસ ઉપર ગમે ત્યારે હુમલો કરશે તેવી દહેશત છે.